શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે પોષ મહિનામાં મકરસંક્રાંતિના દિવસથી લેવાતું વ્રત જે 6 મહિને પૂરું થાય છે તેવું ધર્મરાજાનું કથા કહીશું, વ્રત કથા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ધર્મરાજાની કથા, વાર્તા, વ્રતની વિધિ. આ વ્રત પોષ મહિનામાં મકરસંક્રાંતિના દિવસથી લેવામાં આવે છે અને 6 મહિને પૂરું થાય છે. વ્રત કરનારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ઘીનો દીવો કરવો અને ધર્મરાજાની વાર્તા વાંચવી કે સાંભળવી. એ વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. કથા. એક ગામમાં ગરીબ બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને 2 છોકરા અને એક વિધવા છોકરી હતી. તેઓ ગરીબ હોવા છતાં દરરોજ એક અતિથિને જમાડ્યા વગર ન જમવાનો નિયમ લઈ બેઠા હતા. પ્રતિકૂળ સંજોગોને લીધે જો કોઈ અતિથિ ન મળે તો ચકલાને ચણ અથવા ગાયોને ઘાસ નાખીને પણ પછી જમવું એવો નિયમ હતો. એક વખત ચોમાસામાં જોરદાર વરસાદ તૂટી પડ્યો. સતત 4 દિવસ સુધી વરસાદ વરસતો રહ્યો. આવા વરસાદમાં બ્રાહ્મણના આંગણે કોણ અતિથિ આવે? અરે, ચકલોય ફરકતું ન હતું. આથી ત્રણેય જણાએ 4 દિવસ ઉપવાસ થયા. તેઓ મૂંઝાઈ ગયા, પણ ભગવાનના ઉપર શ્રદ્ધા રાખીને તેઓ બેસી રહ્યા. છેવટે ભગવાને દયા આવી. આથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી હંસ બનીને ઉડતા ઉડતા બ્રાહ્મણના આંગણે આવી પહોંચ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને છોકરી હંસ હંસલીને જોઈને આનંદમાં આવી ગયા અને ઘરમાંથી દાણા લાવીને આંગણામાં વેર્યા. પણ આ શું? હંસ હંસલી દાણાને અડતા પણ નથી. આથી તેઓ હતાશ થઈ ગયા. ત્યાં એક ચમત્કાર થયો. હંસને વાચા ફૂટી, હે બ્રાહ્મણ, અમે તો સાચા મોતીના ચારો ચરનારા માનસરોવરના રાજહંસ છીએ. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયું, કારણ કે તે ખૂબ ગરીબ હતા. છતાં હિંમત કરીને બ્રાહ્મણી ગામના ઝવેરી પાસે 1.25 સેર સાચા મોતી માંગવા ગઈ. તેને બ્રાહ્મણીને 1.25 સેર સાચા મોતી તોલી આપ્યા. ઘરે આવીને તેણે આંગણામાં 1.25 સેર સાચા મોતી વેર્યા. હંસ અને હંસલી ચપોચપ મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ તેઓ પાણી પીને પાંખો ફડફડાવતા ઉડી ગયા.
આમ 4 દિવસને અંતે તેમના ઉપવાસ છૂટ્યા. જમ્યા પછી આંગણું સાફ કરતા છોકરીને નજર ખૂણામાં પડેલા એ મોતી તરફ ગઈ. તેણે તે લઈ તુલસી ક્યારામાં નાખ્યું. બીજે દિવસે સવારે જ્યારે બ્રાહ્મણી તુલસીની પૂજા કરવા તુલસી ક્યારે આવી ત્યારે તેણે જોયું તો તુલસીઓની ડાળીઓમાં મોતીની સેરો લટકતી હતી. બ્રાહ્મણને આ દ્રશ્ય બતાવ્યું તો એ પણ ખૂબ ખુશ થઈ ગયો. છોકરી પણ ખુશ થઈ ગઈ. ત્યારબાદ બ્રાહ્મણીએ તુલસી ક્યારામાંથી મોતી વીણીને ઝવેરીને ઘેર જઈ 1.25 સેર મોતી પાછા આપી દીધા. ઝવેરી તો પાણીદાર મોતી જોઈને આભો બની ગયો. તેણે એ મોતીમાંથી પોતાની છોકરી માટે હાર બનાવી દીધો. એ હાર પહેરીને છોકરી રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરી મોતીની માળા તેની ડોકે જોઈને ખૂબ ખુશ થઈ. તેણે પણ આવી માળા પહેરવાનું મન થયું. આથી તેણે રાજા પાસે હઠ કરી. રાજાએ ઝવેરીને બોલાવીને આવી માળા બનાવવાનું કહ્યું. ત્યારે ઝવેરીએ કહ્યું, મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી, આ તો બ્રાહ્મણના ઘેરથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણને ઘેર તપાસ કરાવી તો તેણે જાણવા મળ્યું કે એના આંગણામાં રહેલા એક તુલસી ક્યારામાં રોજ આવા પાણીદાર સાચા મોતી ઉગે છે. આથી રાજા ખુદ બ્રાહ્મણના ઘેર જઈ પહોંચ્યો અને પોતાની સત્તાના જોર તેણે આખો તુલસી ક્યારો ઉઠાવી જવા જેવો હાથ અડકાવ્યો એવો જ ચોંટી ગયો. આ દ્રશ્ય જોઈ એક વિદ્વાન પંડિત બોલ્યા, મહારાજ, આ તો બ્રાહ્મણના ઘરનો તુલસી ક્યારો છે. તેના સતના પ્રતાપે તેમાં મોતી પાકે છે. તમે બ્રાહ્મણની માફી માંગો તો કદાચ તમારો હાથ છૂટી જશે. રાજાને પોતાની ભૂલ સમજાઈ તેને બ્રાહ્મણની માફી માંગી. બધાના આશ્ચર્યની વચ્ચે એ જ વખતે રાજાના હાથ છૂટી ગયા. રાજા શરમાઈને ત્યાંથી ચાલ્યો ગયો. સમય ખૂબ ઝડપથી પસાર થવા લાગ્યો. પરદેશ કમાવા ગયેલો દીકરાઓ પાછા આવી ગયા. બ્રાહ્મણ બંને પુત્રોને પોતાની બહેનને ત્રીજો ભાગ આપવાનું કહી મૃત્યુ પામ્યો. બ્રાહ્મણી પણ તેના પગલે સ્વર્ગ સિંધાવી ગઈ. બંને પુત્રોએ થોડા વખત પછી લગ્ન કર્યા અને સંસારમાં પડ્યા. માતા પિતાનો નિયમ ભૂલી ગયા, પરંતુ છોકરીએ તેમનો નિયમ જાળવી રાખ્યો. તે હંમેશા અતિથિને જમાડી પછી જ જમતી, દાન પુણ્ય પણ કરતી. સ્વાર્થથી અંધ બનેલા પુત્રોએ તેમની પત્નીની ચઢાવણીથી બહેનને ભાગ આપવાનું બંધ કર્યું અને તેમના ઘેર જતા પણ બંધ થઈ ગયા. થોડા વખતમાં બહેન માંદી પડી અને ટૂંકી માંદગીમાં તે મૃત્યુ પામી. તેના મૃત્યુના સમાચાર સાંભળતા ભાઈઓ આવી પહોંચ્યા અને બહેનને સ્મશાને લઈ ગયા.
બેનનો આત્મા શુદ્ધ હતો, પવિત્ર હતો. તેણે કરેલા ગાયના દાનને લીધે તે ક્ષણવારમાં વેતરણી નદી પાર કરી ગઈ. તેણે જોડાનું દાન કર્યું હોવાથી સહેલાઈથી કાંટાળું વન તે પાર કરી ગઈ. છત્રીનું દાન કર્યું હોવાથી તેણે જરાય તાપ સહન ન કરવો પડ્યો અને અન્નનું દાન કર્યું હોવાથી જરાય ભૂખનું દુઃખ સહન ન કરવું પડ્યું. એણે વસ્ત્રદાન કર્યું હોવાથી લોખંડના ધગધગતા સળિયાને કપડાં વીંટળાઈ ગયા અને તે સળિયાને સ્પર્શીને પાર કરી ગઈ. આમ તે સર્વ વિઘ્નો પસાર કરીને ધર્મરાજાના દરબારમાં આવી પહોંચી. ધર્મરાજાએ તેના હિસાબનો ચોપડો તપાસતા કહ્યું, બહેન, તારું દાન પુણ્યનું જમા પાસું ખૂબ સારું છે, પણ તે મારું વ્રત કર્યું નથી, માટે તારે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. બહેને કહ્યું, તમારું વ્રત કેવી રીતે કરવું તે મને જણાવો. મારું વ્રત 6 મહિના સુધી કરવાનું હોય છે. ગમે તે દિવસથી એ વ્રત કરી શકાય છે. મારા નામનો ઘીનો દીવો કરી હાથમાં ચોખા રાખી વાર્તા સાંભળવી અથવા કહેવી. આમ 6 માસ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવવું. એ વખતે વાંસનો એક ટોપલો લેવો, તેમાં 1.25 સેર મોતી, 1.25 સેર જુવાર, 1.25 સેર વજનની નાવ અને સીડી, કપડાનો ટુકડો, કપડાની એક જોડ તથા સોના રૂપાની મારી બે પ્રકૃતિ રૂપ બે મૂર્તિઓ મૂકીને એ બધું યોગ્ય બ્રાહ્મણને દાન આપવું. જો આ પ્રમાણે ન બની શકે તો યથાશક્તિ દાન કરવું. ત્યાર પછી 1.25 સેર લોટની સુખડી બનાવીને 4 ભાગ પાડવા. એક ભાગ બાળકને, એક ભાગ ગોવાળને, એક ભાગ બ્રાહ્મણને આપી બાકી વધેલો એક ભાગ સહકુટુંબ પ્રસાદી રૂપે વ્રત કરનારે લેવો. હું તમારું વ્રત જરૂર કરીશ, બેનનો આત્મા બોલ્યો. આ બાજુ સ્મશાનમાં તેના શબને આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી. ત્યાં લક્ષ્મીજી ડોશી આવી સ્વરૂપે આવીને બોલ્યા, મારે દીકરીનું મોં જોવું છે. એમ કહી તેમણે એના મોં પર હાથ ફેરવ્યો ત્યાં તે સજીવન થઈ ગઈ. લોકો આ દ્રશ્ય ફાટી આંખે જોઈ રહ્યા. બેનને સજીવન થયેલી જોઈ બંને ભાઈઓ ખૂબ ખુશ થયા. તેમણે બેનને પોતાના ઘેર આવવા માટે ઘણી સમજાવી, પણ તેણે ના પાડી દીધી અને તે પેલી ડોશીને લઈને પોતાના ઘેર આવી પહોંચી. ઘેર આવીને બેને ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી ધર્મરાજાનું વ્રત કર્યું અને ધામધૂમથી ઉજવ્યું. તે વખતે ડોશી બોલી ઉઠ્યા, તારા વ્રતના પ્રતાપે તને તો હવે ધર્મરાજાના દૂતો સ્વર્ગમાં લઈ જશે. તમને પણ હું મારી સાથે લઈ જઈશ. ડોશીને નિરાશ થયેલી જોઈ તે બોલી.
થોડા દિવસ પછી તે ફરી પાછી બીમાર પડી અને 2-3 દિવસમાં મૃત્યુ પામી. ધર્મરાજાના દૂતો તેણે પોતાની સાથે સ્વર્ગ લઈ ગયા. તેની વિનંતીથી ડોશીને પણ સાથે લેતા ગયા. બેન સ્વર્ગ સિંધાવી એ વખતે ઘરમાં ઝગમગતા દીવા પ્રગટાવ્યા, કંકુના પગલાં પડ્યા તથા મોતીના સાથિયા પુરાયા. આમ બેન ધર્મરાજાના વ્રતના પ્રતાપે તથા દાન પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જઈ પહોંચી, સાથે ડોશીને પણ લેતી ગઈ. હે ધર્મરાજા, જે કોઈ તમારું વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરે તેના પર અમી દ્રષ્ટિ રાખજો અને તેના આત્માને સદગતિ આપજો. જય ધર્મરાજા.